હોય હું પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરું છું હું નાનાથી મોડી અને ઠેઠ સુધી વિધાનસભા હોય તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય શક્તિ કેન્દ્રનો ઇન્ચાર્જ તરીકે પણ કામ કરેલું છે બુથ લેવલે પણ કામ કરેલું છે અને નાનામાં નાની કાર્યકર્તા તરીકે કહો તોય અપેક્ષિત તરીકે કહો તોય પણ હું એક આ ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા પચીસ વર્ષથી કામ કરીએ છીએ અને વિધાનસભામાં કહો તાલુકામાં કહું જિલ્લામાં કહો દરેક ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને અમે જીતાઈને મોકલેલા છે અમે કોઈ અપેક્ષા રાખતા નથી પણ આ એક મુદ્દો કાલ સોદો એવો બન્યો છે કે ભાઈ કોંગ્રેસમાં જે માણસ હતો એ મને ભાજપમાં આવ્યા છે અને એમને ટિકિટ આપવામાં આવી છે એટલે પછી ચૂંટણીનો કોઈ માહોલ જ ના ગણાય કે ભાઈ પેલા એ કોંગ્રેસના ના એ કોંગ્રેસના પણ ખરેખર વર્ષોથી જે સક્રિય કાર્યકર્તાઓ હોય કે કોઈ બીજો કાર્યકર્તાને જો ટિકિટ આપો બરાબર છે તો અમારી ભાજપના કાર્ય કાર્યકર્તાઓના આવી વેદના ઊભી થઈ શકે ભાઈ અને આજુબાજુના અમને કી છે અમે તો જે પક્ષ ચાલે એને અમે સ્વીકારી લેવા તૈયાર છે આજુબાજુના કાર્યકર અમે પાયાના કાર્યકર્તાઓ છે કે પ્રોબ્લેમો લોકોને ઘેર ઘેર જવું પડશે ઘેર ઘેર થઈને સમજાવવું પડશે એ વખત આ પબ્લિક ટીમ કહે છે કે ભાઈ તમે તો કઈ રીતે ચૂંટણીની વાત કરશો ચૂંટણીમાં તો બધું એક જ છે બરાબર છે એટલે ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી કામ કર્યું હોય એવા જ માણસને જો ટિકિટ આપો એવી અમારી માગણી છે અપેક્ષા છે